હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાચા કેળાની સૂકી ભાજી. કાચા કેળાની ફરાળી સૂકી ભાજી આપણે બનાવવાના છીએ, પણ સાથે જૈન પણ બનાવશું. તો ફ્રેન્ડ્સ, બટેટાની એકને એક ભાજી ખાઈને કંટાળી ગયા હોય તો આ ફરાળી કાચા કેળાની સૂકી ભાજી એટલી મસ્ત ટેસ્ટી બને છે કે તમે બટેટાની સૂકી ભાજી પણ ભૂલી જશો. તો ચાલો જોઈ લઈએ અને કેમ બનાવવી. કાચા કેળાની સૂકી ભાજી બનાવવા માટે અહીંયા બે નંગ આપણે કાચા કેળા લીધા છે. એક મિક્સર જાર લઈ અને અડધી વાટકી સિંગદાણા લેશું. તેમાં જ આપણે એક ટેબલ સ્પૂન જેટલું ટોપરાનું, સૂકા ટોપરાનું ખમણ લઈ લેશું અને બધું ક્રશ કરી લેશું. થોડું થોડું દરદરું હોય તેવું પીસી લેશું. અહીંયા આપણે એકદમ દરદરું પીસી લીધું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અહીંયા આપણે બે કેળાની છાલ કાઢી લેશું. આ જ રીતે આપણે થોડીક વધારે છાલ કાઢવાની, જેથી કરીને એકદમ સરસ ચડી જાય. આ જ રીતે આપણે બે કેળાની છાલ કાઢી લીધા પછી તેના પીસ કરી લેશું. આ રીતે બહુ પાતળા પણ નહીં અને બહુ જાડા પણ નહીં, તેવી જ રીતના આપણે પીસ કરી લેવાના છે. અહીંયા આપણે બે કેળાના પીસ કરી લીધા છે. વઘારની તૈયારી કરશું. અહીંયા આપણે બે ટેબલ સ્પૂન સિંગ તેલ લઈ લેશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક સૂકું લાલ મરચું લઈ લેશું. તેમાં જ લઈ લેશું હાફ ટી સ્પૂન આખું જીરું. અહીંયા આપણે લીલું મરચું એક નંગ લઈ લેશું અને મીઠા લીમડાના પાન લેશું. બધું જ એકદમ સરસથી થવા દેશું. તેમાં જ આપણે લઈ લેશું કેળા. અહીંયા આપણે કેળાની સૂકી ભાજી ફરાળી તો બનાવવાના છીએ, પણ સાથે સાથે જૈન પણ બનાવશું. થોડીક વાર આપણે આમને જ ફેરવશું. સ્વાદ અનુસાર સિંધા નમક લેશું. થોડુંક નમક લઈ લીધા પછી આપણે થોડુંક જ પાણી લેવાનું છે. પાણી થોડું લેવું છે એટલે આપણે આ રીતના જ પાણીને એડ કરશું. બે ટેબલ સ્પૂન જેટલું આપણે પાણી લેશું. પાણી લઈ અને ઢાંકણ ઢાંકી દેશું. ફ્લેમને એકદમ લો રાખીશું. પાંચ જ મિનિટમાં આપણે જોઈ લેશું. અહીંયા આપણે જોશું તો આપણા કેળા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તેમાં જ આપણે લઈ લેશું બનાવેલા સિંગદાણાનો ભૂકો, લાલ મરચું પાવડર હાફ ટી સ્પૂન લેશું, કારણ કે આપણે લીલું મરચું પણ લીધું છે. તેમાં જ આપણે લઈ લેશું મરી પાવડર, શેકેલા જીરાનો પાવડર, હાફ ટી સ્પૂન ખાંડ લેશું, અડધા લીંબુનો રસ લઈ લેશું. ઉપરથી આપણે લઈ લેશું લીલા ધાણા અને બધું જ એકદમ સરસ હળવા હાથે મિક્સ કરી દેશું. અહીંયા આપણી suki bhaji એકદમ સરસ તૈયાર છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ખાલી બટેટું ને બટેટું ખાઈને કંટાળી ગયા હોય તો બટેટાથી પણ એકદમ ટેસ્ટી એવી આ ભાજી લાગે છે, કેળાની સૂકી ભાજી. સર્વ કરીશું. ઉપરથી આપણે લઈ લેશું થોડાક લીલા ધાણા અને અહીંયા ફ્રેન્ડ્સ આપણી કાચા કેળાની સૂકી ભાજી એકદમ મસ્ત તૈયાર છે. શું તમે ક્યારેય કાચા કેળાની સૂકી ભાજી બનાવો છો કે નહીં, કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.